હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું રસગુલ્લા. અમારા એક સબસ્ક્રાઈબર છે જેમનું નામ છે કૃષ્ણાબેન અને એમની રિક્વેસ્ટ હતી કે રસગુલ્લાની રેસીપી બતાવો. તો આજે આપણે રસગુલ્લાની રેસીપી જોઈએ. તો હવે આપણે રસગુલ્લા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે મેં એક લીટર દૂધ લીધું છે, એક બાઉલ ખાંડ લીધી છે, બે ચમચી કોર્નફ્લોર છે અને બે ચમચી લીંબુનો રસ અને તેમાં મેં બે ચમચી પાણી પણ એડ કર્યું છે. તો ચાલો સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરીએ. દૂધને આપણે સાતથી આઠ મિનિટ ઉકાળીએ અને દૂધ થોડુંક ઉકળે પછી તેમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. તો દૂધ હવે સરસ રીતે ઉકળી ગયું છે અને તેમાં આપણે લીંબુનો રસ એડ કરીએ. લીંબુનો રસ એડ કરીને ગેસ આપણે બંધ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે દૂધ સરસ રીતે ફાટી ગયું છે અને પનીર પણ બની ગયું છે. તો હવે તેને કોટનના કપડામાં ગાળી લઈએ. આવી રીતે આપણે ધીમે ધીમે એડ કરતા જઈને બધું પાણી નિતારી લેવાનું છે. તો હવે આપણે થોડું થોડું ઠંડુ પાણી એડ કરતા જઈને પનીરને સારી રીતે વોશ કરવાનું છે અને આવી રીતે વોશ કરવાથી પનીરમાં રહેલી ખટાશ દૂર થઈ જાય છે. છથી સાત મિનિટ સુધી આપણે આવી રીતે વોશ કરવાનું છે. તો હવે પનીર વોશ થઈ ગયું છે અને પનીરમાંથી હવે પાણીને નિતારી લઈએ. પાણીને એકદમ નિતારી નથી લેવાનું, કેમ કે જો આપણે એકદમ નિતારી લઈશું તો પનીર એકદમ કોરું થઈ જશે અને પનીર કોરું થઈ જશે તો આપણા રસગુલ્લા સારા નહીં બને. તો થોડું પાણી આપણે નિતારી લઈએ અને ત્યાં સુધીમાં આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. એક બાઉલ ખાંડ એડ કરી છે તો આપણે ત્રણ બાઉલ જેટલું પાણી એડ કરીએ.
હવે ચાસણી ઉકળે ત્યાં સુધીમાં આપણે રસગુલ્લા માટેના બોલ્સ બનાવી લઈએ. તો આપણે હથેળીથી થોડું થોડું પ્રેસ કરતા જઈને પનીરને સારી રીતે મસળી લેવાનું છે અને તેમાં આપણે બે ચમચી કોર્નફ્લોર એડ કરીએ અને મિક્સ કરીને મસળી લઈએ. હવે ચાસણીમાં આપણે બેથી ત્રણ એલચી એડ કરીએ અને થોડી ચાસણી આપણે જ્યારે રસગુલ્લા સર્વ કરીશું ત્યારે ઉપરથી એડ કરવાની છે, તો તેને થોડી અલગ લઈએ આપણે. અને હવે રસગુલ્લા માટેના બોલ્સ બનાવી લઈએ. આવી રીતે આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવવાના છે. હથેળીની મદદથી તમે હળવા હાથે બોલ્સ બનાવશો એટલે સરસ રીતે બની જશે. અને આવી જ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈએ. તો રસગુલ્લા માટેના બધા બોલ્સ બનીને રેડી છે અને તેને ચાસણીમાં એડ કરીએ. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે, સ્લો નથી કરવાની. અને હવે એક ઢાંકણ ઢાંકીને તેમને દસથી પંદર મિનિટ સુધી થવા દઈએ. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણા રસગુલ્લા બનીને રેડી છે. તો તેને સર્વ કરીએ અને સર્વ કરતાં પહેલાં આપણે તેને પંદરથી વીસ મિનિટ સુધી ફ્રીઝમાં મૂકીશું.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આ વિડીયોની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.